નોન એગ્રીકલ્ચરમાં ટ્રાન્સફર કરવા માટે અધિકારીઓના નામના નકલી ઓર્ડર બનાવી તેમાં ખોટા સહી સિક્કા કરી સીટી સર્વેમાં નોંધ પડાવી દેવાના કૌભાંડમાં જેલમાંથી પોલીસે આરોપી શેષુ પરીખનો કબજો લઈ નવ દિવસના રિમાન્ડ મેળવ્યા જેની તપાસમાં ચોંકાવનારા ખુલાસા થવાના અન્યના નામ પણ ખુલવાની સંભાવના છે જમીન કૌભાંડમાં અગાઉ બે જુદી જુદી ફરિયાદના આધાર પર દાહોદના મહેમૂદ ટેલર બિલ્ડર શૈશવ પરીખ અને હારૂન પટેલની સંડોવણી બહાર આવી હતી જેમાં ત્રણેયની ધરપકડ બાદ જેલ હવાલે કરાયા હવે બીજા જમીન કૌભાંડમાં હાલ બિલ્ડર શૈશવનો પોલીસે કબજો લઈ પૂછપરછ શરૂ કરી છે શેષમની પૂછપરછમાં પોલીસને અલગ અલગ માહિતીઓ મળી જેના આધાર પર પોલીસે કરવાની કામગીરી હાથ ધરી છે અન્ય ભોગ પણ અરજી કરવા માટે જે પ્રથમ કેસ તો એમાં આરોપી એરેસ્ટ કરી એમના ફર્ધ રિમાન્ડ માંગી એમને જેલ હવાલે કોર્ટ દ્વારા મોકલવામાં આવેલા છે અને અન્ય બીજા કેસમાં જે આરોપી શેશો પરીક્ષ છે એમનો કબજો લઈ એમને નવ દિવસના કોર્ટમાં રિમાન્ડ મેળવવામાં આવ્યા છે અને હાલમાં આરોપી રિમાન્ડ હેઠળ છે રિમાન્ડ રિમાન્ડ અલગ અલગ માહિતીઓ મળી રહી છે એ માહિતીઓ મુજબ અલગ અલગ પુરાવા એકત્ર કરવાની કાર્યવાહી હાલમાં ચાલુમાં છે જે પોઝિટિવ પ્રોગ્રેસ ચાલી રહી છે અને એડવેન્ટરી વેલ્યુ પણ એમની સારી એવી ચાલી રહી છે આ સિવાય અન્ય ગુનામાં સન્ડ આરોપીઓ છે એ બાબતે પણ અમુક હિન્ટ મળી રહી છે માહિતી મળી રહી છે પરંતુ તપાસ હાલમાં ચાલુ હોય એ બાબત હું હાલમાં ડિસ્કસ નહીં કરી શકું આ સિવાય અમુક લોકો તરફથી નામી અનામી અરજી પણ મળી રહી છે કે આ પ્રકારના તોંતે ડબલ એના કે નકલી એના લગતના શંકા હોય કે અમુક પુરાવા જોડ્યા હોય કે અમુકમાં પુરાવા વિહીન અરજી હોય આ પ્રકારની અમુક અરજીઓ પણ મળી રહી છે જેની પણ કલેક્ટર શ્રી કચેરીમાં કે લાગુ પડતી કચેરીઓમાં મોકલી અને આ બાબતે ફેક્ટ ફાઇન્ડિંગ કરવાની કાર્યવાહી હાલમાં ચાલુ